ઉગી ગયેલું છે. ગાડી આખી ગારા ગારો બીગડી તો પાવળી એવડી એવડી થઈ ગઈ છે મોટી. અત્યારે પાંચ વાગી ગયા છે અને હવે આપણે ભાગવાનું છે ઘરે. ગાડી ધોવા જવાનો વિચાર હતો, પછી પલાન ફેર. YouTube ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો આજ વાડીએ જવાનું છે આટો મારવા. બે ત્રણ દિવસનો વાડીએ આટો મારવા નહીં ગયો, એટલે વાડીએ આટો મારવા જવાનું છે. ફાઇનલી હું ગાડીકડા વાડીએ પોગી ગયો છું ને આ છે આપણી વાડી. જો ખડ કેટલું ઉગી ગયેલું છે, ઘણું બધું ખડ ઉગી ગયેલું છે. એમ આપણે આટો મારવા જવાનું છે. ઘણા સમયથી ત્રણ ચાર દિવસનો આટો મારવા નહીં આવ્યો, એટલે આપણે કપાસમાં આટો મારીએ છીએ. જો ખડ કેટલું ઉગેલું છે, ઘણું બધું ખડ ઉગેલું છે. તો ગાડી આપણી જો ઓલા પણ પડી છે. આ ગાડી ખોતી ગઈ હતી ને મૂકી દીધી પાછી મેં. હવે થોડીક વરાપ નીકળે પછી કાઢ્યું. હા હા, આગલું વેલ સોટી ગયું, મેન મેન ગારો ને એવું કાઢ્યું છે અને પેલું સોટી ગયેલું છે, એટલે થોડીક વરાપ નીકળી જાય પછી ગાડી તો કાઢી લઈ હું. આપણે આમ કપાસમાં આટો મારવા આવવાનો છે. તો ખડ ઉગી ગયેલું છે ફૂલમ ફૂલ. તો આપણે કપાસમાં આટો મારી જઈએ પહેલાં, પછી માંડવીમાં મગફળીમાં આટો મારવા જાઉં. મારી ગાડી નીકળી ગઈ છે ને ગાડી ખૂટી ગઈ, તો ઓલી ખૂટી ગઈ ને આગલું વેલ હાવ હાવ સોટી ગયું. જો હા હાવ ગારા વાળું છે, ગાડી આખી ગારા ગારો બીગડી. તો પાછું આવડે સાફ કર્યું પાછલું વ્હીલ, હવે હાવ ગાડી સોટી ગઈ છે. આગલું વ્હીલ તો હવું તો ફરતું નહોતું. ને એમ જો પાણીનું તળાવ છે ને માઇન માઇન ગારો ઉકળ્યો, હાઠી કે હાઠી કે માઇન માઇન ગારો કાઢ્યો. આગલા વ્હીલમાંથી તો પંખામાં ગારો ગળી જાય એટલે લાઈટ ન આવે, નીકળે નહીં ઘડીકમાં. જો માઇન માઇન ગારો કાઢ્યો. પેલી ગાડી પહેલેથી મૂકતા ગયા અહીંયા, એમાં કાંઈ વાંધો ન આવ્યો. આ ગાડી હું સાઈન લીન ગયો, મને એમ તું નહીં ખૂતે, લીન ગયો ત્યાં વચમાં ગારામાં ખૂતી ગઈ. એ પહેલાં એક ફેરી ખૂતી ગઈ, માઇન માઇન કાઢી. આજકાલે ખૂતી ગઈ. આજકાલે તો મેં માઇન માઇન ગાડી કાઢી. ગાડી હવે હાવ નીકળે એમ જ નહોતી. હા હા માઇન માઇન કાઢી. તો તળાવ આખે આખું પાણીનું ભરાઈ ગયેલું છે. હવે કોઈ આ નેળમાં વરસાદ થયો એટલે આ નેળમાં કોઈ ગાડી નહીં નાખવાની. ગાડી નાખો ને એટલે ખૂતી જ જાય, ખબર તો પડી ગઈ છે આપણે. હવે કોઈ ગાડી તો નાખવાની જ નહીં. જો નેળમાં ગારો જ છે એકલો, એટલે કોઈ હવે નેળમાં ગાડી નહીં નાખવાની. બાકી હવે ગાડી નાખી એટલે લગભગ તો નીકળે નહીં, નીકળે તો આગલું વેલ ચોંટી જાય, એટલે ગાડી પાછલું વેલ મારે ફેરવી નાખે એટલે નીકળે નહીં. તો પાછલું વેલ જાડું આવે અને લીસું આવે એટલે ગાડી તરત પાછલું વેલ ફેરવી નાખે, આગલા વેલમાં ગારો હલવાઈ જાય એટલે તો ગારો થઈ ગયેલો છે ફૂલમ ફૂલ. તો અહીંયા લગન અહીંયા લગન આવ્યા તો હવે મગફળીમાં આટો આટો મારતા જઈ હારો હાર. ફાઇનલી હું ગાડી હારે મગફળીમાં આટો મારવા. આમ જો આ છે આપણી મગફળી, એવડી એવડી થઈ ગઈ છે, મોટી મોટી મગફળી થઈ ગઈ છે આપણી. તો એમાંય તે હમણાં થોડીક વાર પહેલા વરસાદ આવી ગયો તો ગારો થાય પગમાં, બધી ગારો થાય. થોડીક વાર પહેલા જ વરસાદ આવ્યો હો, તો થોડી થોડી આમ પીળી બતાવીને તો અડધામાં લીલી છે, આમ ગોલકર પીળી થઈ ગઈ. એવડી એવડી મગફળી થઈ ગઈ. હમણાં દસ પંદર મિનિટ પહેલા વરસાદ આવી ગયો. હજી તો ગાડી હું ઝૂંપડીએ નહોતો ભેગો, એ પહેલા વરસાદ આવી ગયો હો. એટલે હું ઘડીક ઝૂંપડીએ બેહવા આવી ગયો હો, પલવું પલવા કરતા ઘડીક બેહવા આવી રહી. પછી આવ્યો છો પાવો મગફળીમાં આટો મારવા. મોટી મોટી થઈ ગઈ છે મગફળી તો આપણી. મગફળી કોને કોને વાવી જરીક કોમેન્ટ કોમેન્ટમાં કીધેજો, જણાવી દેજો. મગફળી કોને કોને વાવી જરીક કોમેન્ટમાં તો જરૂરથી જણાવજો કે અમે તો વીસ નંબર મગફળી વાવેલી છે ને તમે કેટલા નંબર મગફળી વાવી એ કહેજો કોમેન્ટમાં. તો અને વ્લોગ બનાવવામાં કંઈક થોડીક ભૂલ થતી હોય કે ગમે થતી તો માફ કરી દેજો. મને બહુ લખતા વાંચતા ને એવું એટલું બધું ફાવતું નહીં, એટલે પોસ્ટરમાં ને વ્લોગમાં બોલવામાં જે ભૂલ થતી હોય તો માફ કરી દેજો, કારણ કે મને લખતા વાંચતા બહુ આવડતું નહીં એટલે એવું થાય. જો ઓલા તો માંડવીમાં પૂર્ણા પડી ગયા, બી ખોલી નાખ્યું એટલામાં તો હાવ હાવ. એટલે કાંઈક બોલવામાં ભૂલ ભૂલ થતી તો માફ કરી દેજો ને. કારણ કે લખતા વાંચતા ને એવું બહુ આવડતું નહીં, એટલે લખવું કોકને બીજા કને લખાવવું તો બધું પોસ્ટરે બીજા કને બનાવવું, પોસ્ટર હું બનાવી નાખું પછી એને લખાવવું તો એટલે જે ભૂલ થતી હોય જરીક કોમેન્ટમાં જણાવી દેજો, એટલે મને સુધારવાની ખબર પડે. તો તો આપણે મગફળીમાં આટો મારીને ભાગી પાછા ઝૂંપડીએ, ગારો વધારે થાય એટલે ઝૂંપડીએ ભાગી મગફળીમાં આટો મારીને. અત્યારે પાંચ વાગી ગયા છે અને હવે આપણે ભાગવાનું છે ઘરે. અને આપણે ગાડી કેડે ચડાવી દીધી છે મેળમાંથી, તો માઇન માઇન ગાડી કાઢી, હા હા ફૂટી ગઈ ને આગલું વ્હીલ છોટી ગયું, માઇન માઇન મેળમાંથી ગાડી કાઢી. જો આપણે કેડે ચડાવી દીધી છે, સીધા કેડે સારા કેડામાં લઈ લીધી છે ગાડી અત્યારે આપણે. ને હવે આપણે ભાગવાનું છે ઘરે. ને હવે વાડીએ અત્યારે અત્યારનું કંઈ કામ વાડીએ છે નહીં, એટલે ઘરે ભાગવાનું છે. જો આ છે કેડો, આ હા ચોખ્ખો છે, એટલે આપણે વેકરિયામાં લઈ લીધી ગાડી. અને આમાં ગારો ન થાય એટલે, નકર તો આમાંય ગારો થાય તો આમાં ગાડીનું વ્હીલ છોટી જાય, તો તો ઠેઠ ગાડી ઘરે મૂકીને હાલીને આવવું પડે. એટલે આપણે આ કેડામાં ગાડી લઈ લીધી. આમ જુઓ જો હા, કેટલો સારો કેળો છે. ઓલી તો એકલી નેળ હતી ને હવે આપણે ભાગવાનું છે ઘરે. એટલે હું વાડી હતી, ઘરે પોગી ગયો છું ને નાહી નાખ્યો છું અને આખો ગારાવાળો બગડ્યો, ગાડી બગડી ગઈ. પંખો ખોલીને ગારો કાઢ્યો ગાડીમાં લો અને હા હા હું પાછો બગડ્યો હો ગારાવાળો એટલે નાહી નાખ્યો છું. અને અત્યારનું વાતાવરણ જ કંઈક અલગ છે. આમ જો એટલું મસ્ત વાતાવરણ છે અત્યારનું, એક નંબર વાતાવરણ છે, એટલું મસ્ત બધું બતાવે વાદળા ને એવું બધું. અને થોડોક પવન વધારે આવે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાશે. મારા ભાઈ કંઈક કરતા ગાડીમાં, શું કરતો હે મોટા કંઈક કરતો હો.
ગાડી ધોતો
એને કંઈક ગાડી ધોવા જવાનો વિચાર હતો, પછી પલાન ફેરવી નાખ્યો.
છે ને,
હા, ખાઈણમાં ધોવાનો વિચાર હતો પણ પછી પલાન ફેરવી નાખ્યો. એમાં થોડુંક કેવરાવે એવું છે,
પાણી પાણી સારું.
હમ પાણી સારું નહીં એમાં, એટલે પલાન ફેરવી નાખ્યો. એની કરતાં આપણે મશીનથી ગાડી ધોરાઈ આવે, હાથે ધોવાના ધંધા ન કરે. હાથે ધોવામાં ગારો ને એવું રહી જાય, મશીનથી પ્રેશરથી ધોવરાવો તો ગારો ને એવું કાંઈ રહે નહીં. તો આમાં કેટલો ગારો છે તો મારી ઘોડે ગાડી ધોવરાવતો નહીં.
ગાડી એટલે ધોઈ જ ગાડી ધોવાની જ પડે. હાલો,
એ આટલું પતરું તો વરદીમાં પૂરું થઈ જાય ગમે એ ગાડીનું.
વાંધો છે આ પાણી ઉડે. કંપની વાળા કઈ હરખું આપતા ને પ્લાસ્ટિક નાખી દેતા તો હાલે આમ.
હા, કાંઈ પ્લાસ્ટિકનું એને નાખતા ને લોખંડનું નાખતા હાવ કાઢી જાય ગમે. પણ હવે નવું મોડલ ગાડીનું લ્યો ને એટલે પતરું એટલું તો કાઢી જાય. એ પતરું તો વરદીએ કાં સો મહિના બદલાવવું જ પડે ગમે એટલે ગમે એ ગાડીનું નવું મોડલ લ્યો એટલે એ બદલાવવું જ પડે. અત્યારની ગાડીમાં કાંઈ પાછું લેવાનું નહીં આવતું. હાવ હળવી ફગ જેવી ગાડી આવે અને હાવ હાવ ઓલી ગાડી આવે. અને મારી ગાડીમાં તો મારી ગાડી તો પડી હોય એટલે એમાં તો કસકડા અલગ જ થઈ જાય, એમાં તો એકલા કસકડા જ આવે. પંખો હે જો.
ગાડી કોઈ દી લેવાય હવે આ ગાડી બેલ્ટ આવે ને, હવે કોઈ દી ન લેવાય ગાડી. લેવી તો એસપી સાઈન જ લેવાય, સાદી સાઈન આવે એ જ લેવાય. ખોટા ખોટા આપણે આમાં ખર્ચા કરી નાખવાના, એક્ટિવા નહીં લેવાય.
હમ
ખોટા બબ્બે લાખ રૂપિયા દેવાના હોય.
પણ એસપી સાઈનમાં ભાઈ આમ જો પડીને એટલે આના હાડકા તો નોખા જ થઈ જાય, એ તો પાકી ખબર છે. હા હા, હાડકા નોખા થઈ જાય, ખાલી આમાં ટાંકીને આ બાંભા ને એવું બધું લોખંડનું આવે, બીજું બધું તો પ્લાસ્ટિકનું લો ઓલો કસકડા જ આવે એકલા ભાઈ.
એમાં હાઈટ નો આવે.
એટલે એવું પાડવાની તો નહીં જ તે ગાડી લેવી હોય તો પડી એટલે એ ગાડીનું પૂરું થઈ જાય. આપણે ઘડીક આરામ કરીએ. સાડા આઠ વાગી ગયા છે ને મેં ખાઈ લીધું છે ને બધું એડિટિંગ ને એવું બાકી છે. તો આજનો વ્લોગ એટલે લગ્ન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.